ધરમપુરના અંબાજીધામ યુવક મંડળ ધોબી ધોવાણ દ્વારા ત્રેવીસમો અંબાજી મંદિર પાટોત્સવ ઉજવાયો
આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શરદભાઈ વ્યાસ પ્રેરિત અંબાજીધામ યુવક મંડળ ધોબી ધોવાણ દ્વારા ત્રેવીસમો અંબાજી મંદિર પાટોત્સવ ઉજવાયો
શરૂઆતમાં નવચંડી યજ્ઞ પ્રાર્થના સાથે વૈદિક શાસ્ત્રોક્ત વિધિ વિધાન, પૂજન, અર્ચન, આરાધના તથા શ્રીફળ હોમ અને મહાઆરતી સાથે રામધૂન ધામધૂમથી ઉજવાયો હતો. જેમાં આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શરદભાઈ વ્યાસ અને નવચંડી યજ્ઞ મુખ્ય યજમાન શ્રીમતી રેખાબેન રતિલાલ જેસિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા
ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી
આ શોભાયાત્રામાં અંબાજી મંદિર ધોવાણથી નીકળી હાથીખાના, સમડી ચોક, ભૂત બંગલા, મોટા બજાર ટાવર થઈ કુંભાર ફળિયા થઈ અંબાજી ધામ ધોબી ધોવાણ ખાતે પહોંચી હતી અને ત્યારબાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તજનો તથા આમંત્રિત મહેમાનો દ્વારા મંદિરમાં અંબે માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો
રાત્રિ દરમિયાન ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવા અંબાજી ધામ યુવક મંડળના તમામ ભાઈઓ બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.